કાંતિ અમૃતિયા અને ગોપાલ ઇટાલિયાની રાજીનામાની ચેલેન્જનો રાજકીય ડ્રામા હવે ચરમસીમા પર પહોંચ્યો છે. મોરબીના ભાજપના ધારાસભ્ય કાંતિ અમૃતિયા સિત્તેરથી પણ વધુ કારના કાફલા સાથે ગાંધીનગર વિધાનસભા આવવા રવાના થઈ ગયા છે. મહેન્દ્રનગર ચોકડી, અણિયારી ચોકડી, હળવદથી ગાંધીનગર પહોંચશે. ગાંધીનગર વિધાનસભા ગેટ બહાર કાંતિ અમૃતિયા આમ આદમી પાર્ટીના ધારાસભ્ય ગોપાલ ઇટાલિયાની રાહ જોશે અને જો Gopal Italia નહીં આવે તો કાંતિ અમૃતિયા રાજીનામું નહીં આપે. જો કે ABP Asmita સાથેની વાતચીતમાં કાંતિ અમૃતિયાએ હુંકાર કર્યો હતો કે હું રાજીનામું ન આપું તો મારા બાપમાં ફેર અને એ ન આપે તો એના બાપમાં ફેર. સાથે જ કહ્યું કે રાજીનામાને લઈ અને પાર્ટીને કોઈએ નિર્ણય દીધો નથી, આ અમારી વ્યક્તિગત લડાઈ છે. તો Gopal Italia પર પ્રહાર કરતા કહ્યું કે ઓટલા પર બેસીને ખોટા નાટકો કરે છે.
એક વાર, બે વાર, ત્રણ વાર પ્રયત્ન કરશી અને એ કાં કાં એવું હોય. ઓલો મને કીધું કે પાટીલ સાહેબને પૂછો, મેં તો પૂછ્યું નથી. એને એમ કીધું કે જોજો, મેં તો કીધું એનાય બાપમાં ફેર ને મારા બાપમાં ફેર, તો પછી સમજી લેવાનું કે એના બાપમાં ફેર. હું મારું કામ કરવાનું. આ તો એક જીદ પકડી ગઈ ને કડે ચડી ગયા એકા બીજા, એટલે કડે પેલા કામ કરવાનું હોય ને પછી વિકાસના કામ આવી અને કામે લાગી જશે. અહીંયા જોશી કેના પેટમાં તેલ રેડાય છે, તેલ જોશી, તેલની ધાર જોશી, એનો શું છે કાર્યક્રમ, પછી આપણે ક્યાં અહીંયા. કોઈ આ મેં કોઈ પાર્ટીને પૂછી નિર્ણય નથી લીધો. અમારી વ્યક્તિ લડે છે, વ્યક્તિ ભગવાનનો ભરોસે લડે છે. છેલ્લા બે વર્ષથી એની એની રહેણી કણી જોતો હતો ને, એટલે મને એમ લાગે કે આ આખા પાટીદાર સમાજને બદનામ કરશે લાંબા ગાળે, તો એના અમે મારે પડવું પડશે.
Gopal Italia કાંતિ અમૃતિયાની ચેલેન્જ વોર વચ્ચે અત્યારના મોટા સમાચાર. રાજીનામું આપવા નીકળેલા કાંતિ અમૃતિયાએ વિધાનસભા અધ્યક્ષનો સમય માંગ્યો નથી. સાથે જ ગોપાલ ઇટાલિયાએ પણ અધ્યક્ષ અથવા કાર્યાલયમાં જાણ નથી કરી. સામાન્ય રીતે રાજીનામું આપવા જતા સભ્યો અધ્યક્ષને આગોતરી જાણ કરતા હોય છે, પરંતુ ચેલેન્જ ચેલેન્જની રમતમાં બે પૈકી એક પણ ધારાસભ્યએ અધ્યક્ષને જાણ ન કરી હોવાનું સામે આવ્યું છે. અત્યાર સુધીના સૌથી મોટા સમાચાર, બંને નેતાઓ જે મોટી મોટી વાતો કરે છે, ચેલેન્જની વાતો કરે છે, રાજીનામાની વાતો કરે છે, ત્યારે બેમાંથી એકેય અધ્યક્ષનો સમય નથી માંગ્યો, ના કોઈ પણ પ્રકારની જાણ કરી છે. સામાન્ય રીતે રાજીનામું આપવા જતા સભ્યો અધ્યક્ષને આગોતરી જાણ કરતા હોય છે, પરંતુ ચેલેન્જ ચેલેન્જની રમતમાં બે પૈકી એક પણ ધારાસભ્યએ અધ્યક્ષને જાણ કરી નથી. વધુ વિગતો સાથે સંવાદદાતા હિરેન રાજગુરુ આપણી સાથે ફોનલાઈન પર છે. હિરેન, જે બંને નેતાઓ જે મોટી મોટી વાતો કરે છે, ચેલેન્જો એકબીજાને સામસામે આપે છે, પરંતુ જે વાત સામે આવી છે અધ્યક્ષને પહેલા જાણ કરવાની હોય છે, શું વિગતો?
બિલકુલ, રાજીનામું આપવા જતા કોઈ પણ ધારાસભ્ય એ અધ્યક્ષનો સમય મેળવે છે અને અધ્યક્ષનો સમય મેળવ્યા બાદ એ રાજીનામું આપવા જતા હોય છે, કારણ કે રાજીનામું આપવા જાય ત્યારે અધ્યક્ષ હાજર હોવા જરૂરી હોય છે. એટલે એ પ્રકારે એક પ્રકારે માહિતી પણ મેળવવામાં આવતી હોય છે કે રાજીનામું આપવા જતા સભ્યો જ્યારે પહોંચશે વિધાનસભા ત્યારે અધ્યક્ષ હાજર હશે કે નહીં. આ ઉપરાંત તેઓ અધ્યક્ષને પણ જણાવતા હોય છે કે તેઓ રાજીનામું આપવા આવે છે, એટલે અધ્યક્ષ કદાચ હાજર ના હોય તો અધ્યક્ષ વિધાનસભા પહોંચે અને ત્યાં હાજર રહેતા હોય છે. ચેલેન્જની રાજનીતિ શરૂ થઈ છે. મોરબીના ધારાસભ્ય કાંતિ અમૃતિયા અને Visavadar ના પદનામિત ધારાસભ્ય, પદનામિત એટલા માટે કારણ કે એમણે હજી ધારાસભ્યના શપથ નથી લીધા. ચોક્કસથી ચૂંટણી જીતી ચૂક્યા છે Gopal Italia, પરંતુ હજી શપથ નથી લીધા, એટલે પદનામિત ધારાસભ્યએ પણ જાણ નથી કરી. જોકે સામાન્ય સંજોગોમાં સોમવારના દિવસે અધ્યક્ષ હાજર રહેતા હોય છે વિધાનસભામાં અને આજે પણ અધ્યક્ષ હાજર રહે એ પ્રકારેની વાત જાણવા મળી છે, પરંતુ પ્રોટોકોલ પ્રમાણે જે અપોઇન્ટમેન્ટ લેવાની હોય છે એ બે પૈકી એક પણ ધારાસભ્યએ નથી મેળવી.
ચોક્કસથી હિરેન, માહિતી બદલ આભાર.